આજના તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ બુધવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરીને બે ને પ્રેસ કરી દો જેથી

ભાવ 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 ઊંચો ઊંચો મગફળી નીચો સિંગ દાણા જાડા નીચો ભાવ સાતસો એકોતેર ઊંચો ભાવ એક હજાર બસો એક્યાસી સિંગ ફાડીયા નીચો ભાવ સાતસો ઊંચો ભાવ એક હજાર એકસો નીચો ભાવ એક હજાર એકાવન ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક જીરુ નીચો ભાવ બે હજાર પાંચસો ઊંચો ભાવ ત્રણ હજાર છસો એકાવન ધાણા લસણ સુકું નીચો ભાવ ચારસો એકત્રીસ ઊંચો ભાવ આઠસો એક્યાસી ડુંગળી લાલ નીચો ભાવ સિત્તેર ઊંચો ભાવ બસો એકતાલીસ ખેડૂત મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અડદ નીચો ભાવ એક હજાર એકસો એક ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકસઠ તુવેર નીચો ભાવ એક હજાર એક ઊંચો ભાવ એક હજાર બસો એકાવન રાયડો નીચો એક હજાર એકસો એકાવન ઊંચો ભાવ એક હજાર એકસો એકાવન રાય નીચો ભાવ એક હજાર ચારસો એકાવન ભાવ કાંગ નીચો ભાવ બસો એકાવન ઊંચો ભાવ પાંચસો એક મગફળી જાડી नीचो सो पचास ऊंचो भाव एक हजार एक सौ एक सफेद चना एक हजार एक तल तली नीचो भाव एक हजार ऊंचो भाव एक हजार नौ सो एकत्रीस। ધાણી નીચો ભાવ એક હજાર એક ઊંચો ભાવ એક હજાર પાંચસો છન્નું ખેડૂત મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બાજરો નીચો ભાવ ત્રણસો અગિયાર ઊંચો ભાવ ચારસો એકાવન જુવાર નીચો ભાવ ચારસો એકાવન ઊંચો ભાવ આઠસો એક મકાઈ નીચો ભાવ ચારસો એકાવન ઊંચો ભાવ પાંચસો અગિયાર મગ નીચો ભાવ એક હજાર બસો અગિયાર ભાવ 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 હજાર ઊંચો ઊંચો ચણા નીચો એકવીસ વાલ નીચો ભાવ છસો એક ઊંચો ભાવ નવસો એકતાલીસ ચોળા ચોળી નીચો ભાવ સાતસો એકાવન ઊંચો ભાવ એક હજાર ઊંચો ભાવ આઠસો એકવીસ અજમા નીચો ભાવ નવસો એકત્રીસ ઊંચો ભાવ નવસો એકત્રીસ थी, नीचो भाव नौ सो एकतालीस वटाणा नीचो भाव पांच सौ अग्यार ऊंचो भाव एक हजार एक सौ ખેડૂત મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડ ને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયો ને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનો ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડિયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ અમારા વિડીયોને જોતા રહેજો અને અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો વિડીયો જોવા માટે ધન્યવાદ